ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આજે એક પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે સંસદમાં મુદ્દો ઉઠાવ્યો હતો આયુષ્યમાન કાર્ડમાં દર્દીઓને પડતી હાલાકીનો. જેમાં અમદાવાદની એસવીપી હોસ્પિટલમાં દર્દીઓને હાલાકી પડે છે તે પ્રકારની વાત તેમણે કરી છે અને તે મુદ્દો ઉઠાવવાનો ઉદ્દેશ તેમણે જે હાલાકી પડી રહી છે દર્દીઓને તે ક્ષતિ સુધારો કરવામાં આવે, ત્યારે એસવીપી હોસ્પિટલે ક્ષતિ સુધારવાની જગ્યાએ, નિરાકરણ કરવાની જગ્યાએ અખબારી યાદી બહાર પાડીને કંઈ ખોટું નથી થયું તેની બડાઈઓ હાંકી. એસવીપીમાં બનેલ કિસ્સાની હકીકત અને પુરાવા આપીને એસવીપીના દાવાની પોકળ હકીકત ખુલ્લી પાડી હતી. એક જ દર્દીએ જે એસવીપીમાં દાખલ થયા તેને કહેવામાં આવ્યું કે આયુષ્યમાન કાર્ડ છે એટલે તેમને કોઈ પ્રકારનું બિલ આપવામાં નહીં આવે. ત્યારબાદ જ્યારે સારવારથી ખુશ ન હોવાથી બીજી સારવાર માટે જવા દર્દી માંગ કરી ત્યારે તેને જવાબમાં કહેવામાં આવ્યું કે 6700 રૂપિયા ભરવા પડશે. ત્યારબાદ દર્દીના પરિવાર શક્તિસિંહ ગોહિલને રજૂઆત કરી. શક્તિસિંહ ગોહિલે આરએમઓને ફોન ઉપર આ મુદ્દે વાત કરી. આરએમઓએ જવાબ આપવામાં કહ્યું કે નિયમમાં કોઈ ફેર નહીં થઈ શકે. દર્દીના પરિવારને વારંવાર રજૂઆત કરી બિલમાં ક્ષતિ સારવાર કરતાં રકમ વધારે દર્દીને 29,899 રૂપિયાની દવાનું બિલ પકડાવી દેવામાં આવ્યું. આ ઘટનાને લઈને આજે કોંગ્રેસના ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે એસવીપીમાં જે ધાંધલીઓ ચાલી રહી છે, જે આયુષ્યમાન કાર્ડમાં ક્ષતિઓ સામે આવી રહી છે અને લોકોના પૈસા ખંખેરવામાં આવી રહ્યા છે, તેને લઈને શું આરોપ કર્યા છે તે સાંભળી લો.
કોન્ફરન્સ આપ મારા જમવાનું તૈયાર આપજો બોલાવી છે. એક આયુષ્યમાન કાર્ડમાં કેટલીક ક્ષતિઓ અને એના કારણે જે દર્દીઓને મુશ્કેલી પડે છે એ ગરીબ દર્દીને મુશ્કેલી ન પડે એ આશયથી મેં પાર્લામેન્ટમાં અહીંની આપણી એસવીપી હોસ્પિટલમાં બનેલી ઘટનાનો મુદ્દો ઉઠાવ્યો. મારી અપેક્ષા એ હતી કે પોઝિટિવ રીતે લઈને આયુષ્યમાન કાર્ડમાં જે દર્દી સારવાર લે છે ને પડતી જે મુશ્કેલીઓ છે એનું નિરાકરણ આવે. SVP hospital પોતે કોર્પોરેશન સંચાલિત છે તો એ વિષયના ઊંડાણમાં ઉતરીને એમાં ક્યાંય તકલીફ દર્દીને પડે છે એનું નિરાકરણ લાવે, કોઈ રાજકીય આક્ષેપો કરતા આ આશયથી મેં પાર્લામેન્ટમાં મુદ્દો ઉઠાવ્યો. મને દુઃખ એ વાતનું છે કે એસવીપી હોસ્પિટલે પોતાની ક્ષતિઓ સુધારવાના બદલે એક અખબારી યાદી જાહેર કરીને મીડિયાના સમાચારો ખોટા છે, મીડિયામાં આમાં આવ્યું, આમાં આવ્યું, આમાં આવ્યું, બધું ખોટું છે, આવી પ્રકારની એક યાદી જાહેર કરી, જેના કારણે મારી આજની પ્રેસ કોન્ફરન્સમાં અન્ય અમારા અધિવેશનની વાત કરતા પહેલાં એસવીપી હોસ્પિટલમાં જે રીતે અંધેર અને લૂંટ ચાલવાની બાબત મારા ધ્યાને આવી છે અને એના કેટલાક પુરાવા છે એ હું આપની સમક્ષ રજૂ કરવા માંગુ છું. કચ્છનો એક 23 વર્ષનો યુવાન અકસ્માતે ઈજા પામીને એસવીપી હોસ્પિટલમાં દાખલ થાય છે. 23 જ વર્ષનો છે.
દાખલ થાય છે ત્યારે એને કહેવામાં આવે છે કે આયુષ્યમાન કાર્ડ છે, તમને કોઈ ખર્ચ લાગશે નહીં. 3-4 દિવસની ટ્રીટમેન્ટ પછી દર્દીને ટ્રીટમેન્ટમાં સંતોષ નથી જણાતો, લીફાફોફી લાગે છે, એટલે દર્દી કહે છે કે અમારે અહીંથી જતું રહેવું છે, અમારે બીજે સારવાર લેવી છે. તો પહેલાં કહ્યું કે 68,000 ભરવા પડશે, પછી કહ્યું કે 36,000નું બિલ થયું છે, 36,000 તમારે ભરવા પડશે. એટલે દર્દી કહે છે તમે કહ્યું હતું કે આયુષ્યમાન કાર્ડમાં તમને સંપૂર્ણ ફ્રી સારવાર મળશે, તો આ પૈસા શેના ભરવાના? તો કે તમે અધૂરી ટ્રીટમેન્ટ એટલે કે પગ કપાવવાનો છે, પગ કપાવ્યા વગર જવું છે તો તમારે પૂરા પૈસા ભરવા પડે. દર્દીના સગાએ મને ફોન કર્યો, મેં આરએમઓ કુલદીપ જોશી સાથે ફોન પર વાત કરી. એમણે મને કહ્યું કે સાહેબ શું કરીએ, આમાં નિયમ જ એવો કરી દીધો છે કે પૂરી ટ્રીટમેન્ટ લીધા વગર કોઈ દર્દી જાય તો જેટલી ટ્રીટમેન્ટ થઈ છે એ ફ્રી કરી છે, એના બધાના પૈસા વસૂલ કરીને દર્દીને જવા દેવાનો. એટલે મને નવાઈ લાગી, મેં આવું કેમ, તમે કોઈ પ્રેક્ટિકલ રસ્તો જોશી કાઢો, આ ગરીબ દર્દી છે. અને સાહેબ મારી મુશ્કેલી છે, આ તો આયુષ્યમાનમાં આ જ જોગવાઈ છે. 3 મિનિટ સુધી મારીને એમના વચ્ચે વાત થઈ. દર્દીના સગાને મેં ફોન કર્યો કે તમે બિલ બરાબર જોઈ લો ભાઈ, કંઈ તકલીફ હશે તો થશે તે અમે કંઈ કરીએ, પણ હવે નિયમ છે એમ આરએમઓ કહે છે, તમને મદદ કરી શકાય એમ નથી. દર્દી બિલ માટે જાય છે ત્યારે એને કહેવામાં આવે છે કે 29,000, પેલા પેપર સાપે 29,000 રૂપિયાનું મેડિકલ સ્ટોરનું જ બિલ છે. બિલની કોપી દર્દી છે એનો ફોટો પાડી લે છે. 29,899 રૂપિયાનું મેડિકલ સ્ટોરનું SVP હોસ્પિટલનું બિલ આમાં તમને સોફ્ટ કોપીમાં સરખું દેખાય છે. સોફ્ટ કોપી પણ આપને કલર કોપી બિલની મનીષભાઈને હું કહીશ આપને સૌને મોકલી આપે. 29,899. એટલે દર્દી કહે છે કે સાહેબ આ આટલી બધી દવા તો અમારે ત્યાં આવી જ નથી, તો આ બિલ 29,000નું કેમ? નીચે ઉપર નીચે ઉપર ધક્કા ખાય છે. પેલો કે બિલ તમે કહો છો પણ એ દવા ક્યાં આપી ક્યારે? માથાકૂટના અંતે પછી કહે છે કે ના ના એ દવા તમારે ત્યાં નથી ગયા, ખૂણામાં પડી છે. આ એનો ફોટો.
આ બધી દવાઓ કે આ ખૂણામાં પડી છે, તમને પહોંચી નહોતી ને બિલ લખાઈ ગયું છે, એટલે હવે તમારું મેડિકલનું બિલ 29,000 નહીં 3,000 ને ઓડ રૂપિયા જ થાય છે. નવું બિલ આપે છે 3,000નું, એનો પણ ફોટો આપે છે. દર્દી એ વખતે એના સગા એ સતત વાર્તાલાપ કરે છે અને કહે છે કે ભાઈ તમે આજે બિલની મારી માથાકૂટ કરી એની સાથે તમે એક્સરેના 4,000 રૂપિયા મૂક્યા છે, એક્સરે તો મેં રોકડા ભર્યા હતા પૈસા, તો મારા બિલમાં કેમ? જો મેં આ પૈસા આને આપ્યા હતા, આની પાસે ભર્યા છે, એની બધી જ વાતચીતની માથાકૂટના અંતે પછી સ્વીકારે છે કે હા, આ બિલ છે ને એ એક્સરેનું તમારું ખોટું ચડાવી દીધું હતું, એટલે એ પણ અમે કાઢી આપીએ છીએ. એટલે 4,000 રૂપિયા એક્સરેનું બિલ હતું એ પછી બાદ થાય છે. દર્દી અને બિલિંગમાં જે બેન હતા એ પાછા ડ્યુટી ઉપરથી જતા રહ્યા, એટલે એની સાથે ફોન પર વાત કરે છે.
થઈ ગયા છે.
કેમ, શું થયું?
આપણે જે સિવિંગ કીટના પૈસા લગાવ્યા છે ને, સિવિંગ કીટ મેં રોકડા પૈસા આપ્યા હતા ત્યાં.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil. તેમણે અલગ બીજો મુદ્દો ઉઠાવ્યો, જેમાં મહાત્મા ગાંધી અને સરદાર સાહેબના ધન્ય ધરા ગુજરાતમાં કોંગ્રેસ પક્ષનું જે અધિવેશન આગામી દિવસોમાં મળવા જઈ રહ્યું છે, જેમાં શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે તારીખ 8 અને 9 એપ્રિલે ગુજરાતમાં કોંગ્રેસ પક્ષનું રાષ્ટ્રીય અધિવેશન અમદાવાદમાં યોજાશે. ઘણા લાંબા સમય પછી ગુજરાત રાજ્યમાં એઆઈસીસીનું અધિવેશન મળી રહ્યું છે. All India Congress Committee Congress પક્ષની સર્વોચ્ચ સમિતિ છે, જેનું પ્રથમ અધિવેશન 1885માં મળ્યું હતું ને 1938માં ભારતમાં યોજાયેલ હરિપુરા અધિવેશનથી ભારતની આઝાદીના મૂળિયા રોપવામાં આવ્યા હતા. તેમના મામલાને લઈને જે એઆઈસીસીનું અધિવેશન મળવા જઈ રહ્યું છે તેને લઈને શું વાત કરી તે સાંભળી લો.
એક સાથે ત્રણ સવાલ છે. પહેલો સવાલ આપે સોશિયલ મીડિયાવાળો છે, એનો જવાબ આપું તો કેટલીક સોશિયલ મીડિયા પર ટ્રીક ચાલતી હોય છે અને તમે જુઓ તો મોટાભાગના એ ફેક એકાઉન્ટ હોય છે, એક જ માણસ ચલાવતો હોય છે. આ વાત કરનારાએ 1885થી લઈને આજ સુધીના એઆઈસીસી અધિવેશનનો ઇતિહાસ જોવો જોઈએ. એઆઈસીસી અધિવેશન હંમેશા દેશભરના જે એઆઈસીસીના ડેલિગેટ્સ હોય એના પૂરતું મર્યાદિત હોય. એ હંમેશા કોઈ સ્ટેડિયમ, ડોમ, ચાર દિવાલ મોટી હોય, મોટો હોલ હોય, એમાં જ હંમેશા થયું હોય છે. આ પબ્લિક મિટિંગ નથી, આ એઆઈસીસીનું અધિવેશન છે અને અધિવેશનની વ્યાખ્યા પણ જેને ખબર ન પડતી હોય એવા કોઈ ચડ્ડી બનિયાનધારી નીકળે તો એની એમાં બહુ સમય બગાડવાની જરૂર નથી.
બીજો આપનો મુદ્દો હતો કે અધૂરી સારવાર. ચોક્કસ પેશન્ટને એ અધિકાર છે હોસ્પિટલ પસંદ કરવાનો. હું આજે એક ડૉક્ટર પાસે ગયા પછી મને લાગે કે આના હાથમાં મારે મરવું નથી, મને લાગે છે કે અહીંયા બરાબર થતું નથી. 4 દિવસ હોસ્પિટલમાં રહ્યા પછી દર્દીના સગાને, દર્દીને લાગે છે કે અહીંયા બેકાળજી લેવાય છે, મને તકલીફ વધતી જાય છે, કોઈ સારવારમાં ઠેકાણું નથી, માટે મારે બીજી હોસ્પિટલમાં જવું છે, તો એ દર્દીનો નિર્ણય હોઈ શકે અને એમાં જોખમ હોય છે એ દર્દી પોતે સ્વેચ્છાએ લેતો હોય છે. મને હાર્ટ એટેક આવ્યો ત્યારે ગાંધીનગરની હોસ્પિટલમાં લઈ ગયા અને મને ડૉક્ટરે કહ્યું કે તમારી પરિસ્થિતિ એવી છે કે તમને અમદાવાદ શિફ્ટ કરાય એમ નથી. મેં કહ્યું તમારા પાસે કેથ લેબ છે નહીં, અહીંયા પડ્યા પડ્યા મરવું નથી, મારે અમદાવાદ જવું છે, કે ફેમિલી મેમ્બર કોઈ નથી, રિસ્ક કોણ લે? એટલે મેં લખીને આપ્યું કે હું પોતે જોખમ લઉં છું, મારે અમદાવાદ જવું છે. અને તેજસભાઈ પટેલ પાસે હું પહોંચ્યો. એ જો ન પહોંચ્યો હોત ને ગાંધીનગર રહેવાનું પસંદ કર્યું હોત તો હું આજે તમારી સામે ના હોત. એટલે આ ફ્રીડમ દર્દીને હોવું જ જોઈએ અને દર્દીનું ફ્રીડમ આયુષ્યમાનમાં તમારે લાભ જોતો હોય તો અહીંયા જ મરો કે પગ કપાવો, આ પ્રક્રિયા બરાબર નથી. કોઈ પણ માણસ દિલ પર હાથ મૂકશે તો આ વાત સ્વીકારી શકશે નહીં. થર્ડ ક્વેશ્ચન શું હતો?
ત્રીજો મુદ્દો પક્ષનો.
હા, અમે જ્યાં જ્યાં આ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને અમુક સત્તા છે આપી દીધી છે. તમને લાગે કોન્ક્રીટ તમે પગલાં લઈ શકો છો અને કેટલાક જિલ્લામાં કેટલાક લોકોને દૂર કરાયા છે. અમારી શિસ્ત સમિતિ પ્રદેશની છે, એ ફરિયાદોને તપાસીને જ્યાં લાગે ત્યાં લાગે. આનો કોઈ એક્સરે તો છે નહીં કે આપણે કરી શકાય. અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા, અમારા દંડક બે મહત્વના કહેવાય, એના ઉપર જ આધાર હોય. હવે અહેમદભાઈની ચૂંટણી વખતે છેલ્લી વખતે બંને જણા ભાગી ગયા, પણ એટલે રાહુલજીએ જરૂર કહ્યું છે કે જો જ્યાં મળે ત્યાં અમે સહેજ પણ અચકાયા વગર પગલાં પણ ભરીશું, પણ કુદરતી ન્યાયનો સિદ્ધાંત, પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ, એનું પાલન થશે. પ્રદેશ કોંગ્રેસ સમિતિ લેવલે અમારી શિસ્ત સમિતિ છે, જેમાં હું પણ દખલ નથી કરતો. સ્વતંત્ર રીતે શિસ્ત સમિતિને લાગે કે આ કરવા જેવું છે ત્યાં કરશે. જિલ્લાના જે અધિકારો છે એ જિલ્લાને આપી દીધા છે. કેટલાક જિલ્લાઓએ હમણાં જ રવાના પણ કેટલાકને કર્યા છે, જેમને લાગ્યું છે કે આ બીજેપી સાથે હોબનોબિંગ કરે છે, એમને રવાના કર્યા છે. કોઈ પણ વિચારધારામાં હો તો તમે હીરો હો છો, પક્ષ પલટો છો ત્યારે તમને ગમે તે મળે તો પણ લોકોની નજરમાં તમે ઝીરો થાવ છો. આ દાખલો બરાબર આપ જોશો તો મળશે. કોઈના નામ લેતો નથી, પણ ઘણા હીરો અહીંથી નીકળીને ઝીરો થાય છે. આ પરિસ્થિતિ તમે જોઈ છે. યસ.
કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil, તેમણે આ બે મહત્વના મુદ્દાને લઈને આજે પત્રકાર પરિષદ સંબોધી હતી અને તેમણે આગામી દિવસોમાં જે કોંગ્રેસનું અધિવેશન મળવા જઈ રહ્યું છે તેને લઈને વાત કરી હતી. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.